કડીમાં આવેલ સરદાર પટેલ કોટન માર્કેટ યાર્ડ ખાતે ખેડૂતોનો હલ્લાબોલ જોવા મળ્યો, જેમાં માર્કેટ યાર્ડમાં હરાજી ન થતાં ખેડૂતોએ કર્યો હલ્લાબોલ. ખેડૂતોએ જય જવાન જય કિસાનના નારા લગાવીને વિરોધ નોંધાવ્યો, જેમાં સરદાર પટેલ કોટન માર્કેટ ખાતે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ કડીના ચેરમેન અને વાઇસ ચેરમેન દોડી આવ્યા હતા, જેમાં સતત 24 કલાક થયા હોવા છતાં પણ માર્કેટમાં હરાજી ન થતાં ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા, જેમાં ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિના અધિકારીઓ યોગ્ય જવાબ ન આપતા ખેડૂતોએ હાઈવે રોડ રસ્તા બ્લોક કરી દીધા અને કડી છત્રાલ હાઈવે રોડ ઉપર ખેડૂતોએ રોકાતા હાઈવે ઉપર ટ્રાફિક જામ જોવા મળ્યો અને આજુબાજુના ગામડાના અનેક ખેડૂતો કડી માર્કેટ ખાતે પોતાના અનાજ લઈને હરાજી કરવા માટે આવતા હોય છે, પરંતુ અહીંયા 24 કલાકથી હરાજી ન થતાં ખેડૂતો હેરાન પરેશાન થઈ ગયા હતા, જેમાં કડી પોલીસ ઘટના સ્થળે દોડી આવી ભારે જહેમત બાદ ખેડૂતોને સમજાવીને રોડ રસ્તા ખુલ્લા મૂકવામાં આવ્યા, જેમાં કડી સરદાર કોટન માર્કેટ યાર્ડ ખાતે ખેડૂતોને યોગ્ય ભાવ ન મળતા તેઓ નારાજ થયા અને કોટન માર્કેટ યાર્ડમાં રહેલ વજન કાંટામાં પણ અનાજમાં ઘટ પડતા ખેડૂતોએ નારાજગી વ્યક્ત કરી હતી અને અનાજમાં ઘટ પડતા ખેડૂતોને મોટું નુકસાન પણ થયું છે.
ગામ મેળા આદરજ, નામ મારું સચિનભાઈ છે. કાલે 10 વાગ્યાના બધા ખેડૂતોના ટ્રેક્ટર આવ્યા છે અને આજે ખેડૂતોનું વેપારીઓએ, દલાલોએ ચાલુ કર્યું. 9 વાગે હરાજી કરી, ચાર ટ્રેક્ટરની હરાજી કરી. ચાર ટ્રેક્ટરની હરાજી કર્યા પછી એમને ખબર પડી કે એમના કોટામાં ખેડૂતોના માલમાં ઘટ પડે છે, બરાબર? એના માટે ખેડૂતોની હરાજી બંધ કરી દેવામાં આવી. બંધ કર્યા પછી અમને 9 2.5 કલાક થયા, કોઈ નિરાકરણ કે કોઈ જવાબ ચેરમેન થ્રુ કે દલાલ થ્રુ કે વેપારી થ્રુ કોઈ ખેડૂતોના આશ્વાસન રૂપે કોઈ જવાબ આપ્યો નથી. ખેડૂતો છેલ્લા કંટાળીને કાલના 24 કલાકના બેસી રહ્યા છે. ખેડૂતો કંટાળીને કાલે હાઈવે, આજે હાઈવે ઉપર જઈ અને ભાઈ રસ્તો બ્લોક કરવો પડ્યો કે ભાઈ કોઈની તકલીફ પડી, પણ કોઈ ખેડૂત, કોઈ વેપારી મિત્ર આવીને એમ નહીં કહેતો કે ભાઈ તમારો પ્રશ્ન મેં સોલ્વ કરી આપીશું. સોલ્વ કરવાની વાત તો એક બાજુ, જે ખેડૂતોનો માલ પરમ દિવસે 10 દણ બંની ઘટ પડી તો કોઈ ખેડૂત ભાઈએ પ્રશ્ન ઉપાડ્યો નહોતો કે અમારા માલમાં તમે ઘટ આપી છે. ખેડૂતોને જે બિલ આપ્યું ખેડૂતોએ સ્વીકારી લીધું. આજે એમના જ કોટાની એમની જ ભૂલ અને ખેડૂતોએ સહન કરે. કાલ 24 કલાકના ખેડૂતો બે રહ્યા, કોઈ વેપારીએ, કોઈ દલાલે ખેડૂતનો ચાનો ભાવ કે પાણીનો ભાવ ઊંચો નહીં, તો ખેડૂત શું નવરો છે આ બધા માટે?
કેટલા કલાકથી હરાજી બંધ રાખવાની તમારી માગણી શું છે?
2.5 કલાકથી બંધ છે. અને પેલી વખતે દિવાળી ઉપર આ જ પ્રશ્ન થયો હતો કે ડોગેરની હરાજીમાં કે ભાઈ ડોગેરની હરાજી બંધ કરી દીધી, વેપારી કે અહીં નચાડો તો નચાડો, ટ્રેક્ટર અહીં લાવો. પણ ખેડૂતોએ કંટાળીને હાઈવે બંધ કર્યો હતો. એ જ પ્રશ્ન આજે આવ્યો. પેલી વખતે હાઈવે બંધ કરવાથી ખેડૂતોના ડોગેરની હરાજીનો ભાવ ઘટાડવામાં આવ્યો હતો અને આજ એ જ પ્રશ્ન આજે આવવાનો છે. ખેડૂતોના નુકસાન જવાનું છે.
ઘઉંના શું ભાવ પડી રહ્યા છે?
460થી 510 15.
શું તમે સંતોષકારક છે બધા ખેડૂતો?
કોઈ ખેડૂત સંતોષકારક નથી, કોઈ ખેડૂત સંતોષકારક નહીં. એક જ નારાથી હેડે છે ખેડૂત, જય જવાન જય કિસાનથી હેડે છે, તો એમને કોઈ ભાવ મળતો નહીં.